Chhota Udepur માં કોંગ્રેસની જનઆક્રોશને લઈને રાજકારણ. ભાજપે કોંગ્રેસની જનઆક્રોશનો ફિયાસ્કો થયો હોવાનો દાવો કર્યો છે. છોટાઉદેપુર ભાજપના પ્રમુખ ઉમેશ રાઠવાએ પોસ્ટ કરી છે, જણાવ્યું છે કે હું બાવો અને મંગળદાસ, ઇનમિન અને તીન તેવું આ પોસ્ટ કરવામાં આવી છે. કોંગ્રેસના નેતાઓને સત્તા નથી મળી રહી. ભાજપના જિલ્લા પ્રમુખની પોસ્ટ પર કોંગ્રેસે પણ નિવેદન આપ્યું છે. છોટાઉદેપુર કોંગ્રેસના પ્રમુખ શશિકાંત રાઠવાએ નિવેદન આપ્યું છે, જણાવ્યું છે કે કોંગ્રેસની રેલીને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. ભાજપના જિલ્લા પ્રમુખની નબળી માનસિકતા દર્શાવી રહ્યા છે તેવું શશિકાંત રાઠવાએ નિવેદન આપ્યું.
Chhota Udepur જિલ્લામાં તારીખ 28 અને 29 Congress પાર્ટી દ્વારા જનઆક્રોશ રેલી યોજવામાં આવી અને એમાં પ્રદેશના પ્રમુખ અમિત ચાવડા અને વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી, આ બંને લોકો હતા. પરંતુ આખા જિલ્લામાં ક્યાંય એમને જનસમર્થન, લોકોનો આક્રોશ હોય એવું જોવા મળ્યું નહીં. ઠેર ઠેર જ્યાં પણ એમના જે સ્પોટ હતા, જગ્યાઓ હતી, ત્યાં ખાસ કોઈ લોકો ઉપલબ્ધ નહોતા.
જે કહેવત તમે લખી છે ફેસબુક પર, શું કહેવા માંગો?
એટલે એનાથી એવું થાય કે બંને વિરોધ પક્ષના નેતા અને પાર્ટીના પ્રમુખ આવતા હોય તો બે ચાર જ લોકો એમાં જોવા મળે છે, બાકી લોકો નથી. તો એના સંદર્ભે આ એક કહેવત છે કે ભાઈ હું બાવાને મંગળદાસ, બાકી કોઈ એમની સાથે છે નહીં એવું દેખાય છે.
છેલ્લા 2 દિવસથી અમે આ યાત્રા લઈને ઠેર ઠેર, ગામડે ગામડે, તાલુકે તાલુકે ફરી રહ્યા છે. દરેક પોઈન્ટ આપ જોયા હશો તો મીડિયા પર્સન બધા હાજર હતા. ફેસબુક પર ને મીડિયામાં અમારા યાત્રાના વીડિયો અને ફોટોસ જોઈ શકો છો કે અમારી યાત્રા ફિયાસ્કો છે કે સક્સેસ છે. પણ આ ભાજપ પ્રમુખની આ હળવી ટીકા ટિપ્પણી કરીને આ એક પ્રશ્ન ઊભો કરવો અને કંઈક ને કંઈક એમના પેટમાં દુખવાનું થયું. અમારી યાત્રા સક્સેસફુલ જોઈને જ એમને આ ટીકા ટિપ્પણી કરવા પર એ મજબૂર થયા છે.